તમારું નામ?
રમેશભાઈ સાવલિયા, જીવાપર.
આજ રોજ કેશવ સ્કૂલ દ્વારા બેંકમાં મુલાકાત લીધી હતી વિદ્યાર્થીઓએ ધોરણ આઠ થી બારના, તેના વિશે તમે શું સમજાવ્યું હતું અંદર?
આજે કેશવ વિદ્યાલય જૂના પીપળિયાના આઠ થી બારના સ્ટુડન્ટ જે બેંક ઓફ ઇન્ડિયા જીવાપરની મુલાકાતે આવ્યા, એમાં તમામ વિદ્યાર્થીને બેંકની તમામ વિગતથી વાકેફ કર્યા. ખાસ કરીને ખાતું ખોલવું, પૈસા મૂકવા, પૈસા ઉપાડવા, બચતનું મહત્વ, આ બધી વિગત વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી અને વિદ્યાર્થીઓને આ સમજમાં ખૂબ મજા આવી અને એ લોકો મોટા થઈ અને કોઈ પણ રીતે બેંકનો ઉપયોગ કરે અને એનો પોતાનો વિકાસ કરે, એ બાબત આજે અગત્યની રહી.
આ મિટિંગની અંદર સ્કૂલ દ્વારા કેટલા આવ્યા હતા વિદ્યાર્થીઓ અને staff?
આ મિટિંગમાં ધોરણ આઠ થી બારના લગભગ સો એક જેટલા વિદ્યાર્થી અને એના સાત થી આઠ એના સ્ટાફ, રેક્ટર અને એના પ્રમુખ, આ તમામ અહીંયા મિટિંગમાં હાજર હતા. બેંકના સ્ટાફ સહિત બધાએ બેંકની તમામ વિગત વિદ્યાર્થીઓને સમજાવી.
તમારું નામ?
મારું નામ ઇરશાદ કાસમ ત- કરગબા.
આજ રોજ કેશવ સ્કૂલ જૂના પીપળિયા દ્વારા વિદ્યાર્થીઓએ તમારી મુલાકાત લીધી હતી ધોરણ આઠ થી બાર, એમને શું તમે સમજાવ્યા હતા?
આજ રોજ કેશવ સ્કૂલ દ્વારા બેંક ઓફ ઇન્ડિયા જીવાપર શાખાની મુલાકાત લેવામાં આવી છે. ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ આવેલ છે. તેમને બેંકની નોર્મલથી નોર્મલ સુવિધાઓનું સ- બતાવવામાં આવ્યું છે, જેમ કે કયા કયા પ્રકારના ખાતા હોય છે, બેંકમાં બીજી શું સુવિધાઓ મળવામાં આવે છે, એટીએમ, ચેકબુક અને બીજી અલગ અલગ જાતની લોનની પણ માહિતી આપવામાં આવી છે અને અ, અલગ અલગ જાતના ફોર્મ બતાવવામાં આવ્યા છે અને એટીએમની સુવિધા માટે બતાવવામાં આવ્યું છે.
સ્કૂલની અંદર જે વાત કરીએ કે તમે સમજાવ્યા, તેની અંદર સ્ટાફ તમે કેટલા લોકો હાજર રહ્યા?
સ્કૂલ તરફથી જે આજે મુલાકાત લેવામાં આવી એમાં બ્રાન્ચ તરફથી અમે ચાર વ્યક્તિ હાજર હતા અને એ પણ માહિતી આપવામાં આવી કે બેંકમાં અગર એમને નોકરી કરવી હોય તો શું મિનિમમ એલિજિબિલિટી હોવી જોઈએ, એમનું શું એજ્યુકેશન હોવું જોઈએ સ્ટુડન્ટને, જે જેના એજ્યુકેશન કરીને એને બેંકમાં જોબ મળી શકે, તો એની પણ માહિતી આપવામાં આવી છે.